ભુજમાં ‘ગાઉન હાઉસ’ પ્રિ-વેડિંગ સ્પેશિયલ શોપનું ભવ્ય ઉદ્ઘાટન. ભુજના મિરઝાપર હાઈવે પર આવેલ mid town mall, commerce college road સામે, શિવકૃપા નગર સ્થિત દુકાન નંબર 110, પહેલે માળે ‘ગાઉન હાઉસ’ નામની વિશિષ્ટ પ્રિ-વેડિંગ સ્પેશિયલ શોપનો શાનદાર શુભારંભ કરવામાં આવ્યો છે. લગ્ન પહેલાંની તૈયારીઓ માટે જરૂરી અને ટ્રેન્ડી પહેરવેશ ભાડે મેળવવા માટે હવે ભુજ અને આસપાસના વિસ્તારના લોકો માટે એક નવો વિકલ્પ ઉપલબ્ધ થયો છે. ગાઉન હાઉસમાં પ્રિ-વેડિંગ ફોટોશૂટ અને પાર્ટીઓ માટે આકર્ષક કલેક્શન ઉપલબ્ધ છે, જેમાં બ્રાઇડલ ગાઉન, બ્રાઇડલ ચોલી, ક્રોપ ટોપ, મેટરનિટી ગાઉન, ટેઇલ ગાઉન અને અન્ય વિવિધ વૈવિધ્યસભર વસ્ત્રોનો સમાવેશ થાય છે. આ તમામ પહેરવેશ વિશિષ્ટ ડિઝાઇન અને ઉત્તમ કૌશલ્ય સાથે તૈયાર કરાયેલા છે, જે દરેક પ્રસંગ માટે અનુકૂળ રહેશે. દુકાનના માલિકોના જણાવ્યા મુજબ, અહીં ગ્રાહકોને સર્વશ્રેષ્ઠ વસ્ત્રો વ્યવસ્થિત અને વ્યાજબી દરે ભાડે ઉપલબ્ધ કરાવવામાં આવશે, જેથી કોઈપણ વ્યક્તિ પોતાના ખાસ દિવસ માટે શાનદાર લુક મેળવી શકે. નયનરમ્ય અને અનન્ય વસ્ત્રોની વિશાળ શ્રેણી ઉપલબ્ધ હોવાથી ભુજના લોકો માટે આ એક ઉત્તમ શોપિંગ ડેસ્ટિનેશન બની રહેશે. લગ્ન પહેલાંના ફોટોશૂટ માટે ભવ્ય અને ફેશનેબલ ડ્રેસની શોધમાં રહેલા લોકો માટે ગાઉન હાઉસ એક પરફેક્ટ સ્થળ બની રહેશે.
જય સ્વામિનારાયણ. મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન, દરબારગઢ ચોકથી ભગવાન હરિકૃષ્ણ મહારાજ, સ્વામિનારાયણ ભગવાન અને બધાએ સાધુ સંતો અહીં પધાર્યા છે. આજે આ ગાઉન શોપનું જ્યારે ઓપનિંગ છે ત્યારે આ બંને પાર્ટનરોશ્રીને ભગવાન સ્વામિનારાયણ બાપા, સ્વામી બાપા આશીર્વાદ આપે છે કે સદાયને માટે સ્નેહ સંપથી તમે આ કાર્ય કરતા રહેજો, માતા પિતાને સાથે રાખી કાર્ય કરતા રહેજો. અમે ભગવાનને પ્રાર્થના કરીએ કે તમારા કાર્યમાં ભેગા ભળે અને ખૂબ ખૂબ પ્રગતિ કરે અને સદાયને માટે ભગવાને આપણને કીધું છે એ પ્રમાણે આપણે સનાતની છીએ, નિર્વ્યસની રહેવાનું. ભગવાને શાસ્ત્રોમાં, વેદોમાં જે પ્રમાણે કીધું છે, માતા પિતાને સાથે રાખીને એ પ્રમાણે એમની આજ્ઞામાં રહેવાનું, સદાયને માટે આપણે સુખી રહીએ એવી ભગવાન સ્વામિનારાયણને પ્રાર્થના કરીએ. અને જે કોઈ એ ગ્રાહકો અહીંયા આવે એ બધાને પણ ભગવાન આશીર્વાદ આપે અને બધાય સુખી થાય એવી પ્રાર્થના સાથે જય સ્વામિનારાયણ.
મારું નામ જયશ્રીબેન લવજીભાઈ વાઘેલા છે. મારા દીકરાએ દુકાન કરી છે, ચણિયાચોળીની ગામમાં છે, બ્યુટિક બાઇન્ડર, અને અત્યારે ગાઉન હાઉસ દુકાન કરી છે. તો એને આશીર્વાદ દઉં છું કે સારું બને, બધી સારી ગરાગી આવે અને ભગવાન એનું સારું કરે અને આશીર્વાદ મળે. અમારા મા બાપના આશીર્વાદ છે એને, અને બહુ સારી ગરાગી છે. આજે ભગવાન મેં સ્વામિનારાયણને પગલાં કરાવ્યા છે અને બધાના આશીર્વાદ મળે એવી મારી ઈચ્છા છે અને મારો દીકરો સુખી થાય અને દુકાન સારું હાલે, સારી ગરાગી છે અને બધાને કહું છું તમે આવજો.
અત્યારે ગાઉન હાઉસ કરીને આપણે દુકાનનું આજે ઓપનિંગ કર્યું હતું, તો આપણે અહીંયા સ્વામીના પગલાં કર્યા છે અને આરતી અને એવું બધું આપણે કર્યું છે. અને ગાઉન હાઉસમાં અમે સ્ટાર્ટિંગ આજથી ઉદ્ઘાટનમાં ચોલી છે, ચણિયા ચોલી કહેવાય, ગાઉન છે, ક્રોપ ટોપ છે અને ટેલ ગાઉન બી છે. એવું બધું આપણે ઘણું બધું રાખ્યું છે ને હજી આગળ ને આગળ વધારવાની આપણી અપેક્ષા છે જ કે જેવી કસ્ટમરની ડિમાન્ડ થશે એવું ને એવું આપણે નવું નવું કાંઈક ને કાંઈક લાવવાની ઈચ્છા છે જ આપણે. જે બ્રાઇડલ બ્યુટિકમાં તો હું જોબ કરું જ છું એમની સાથે. મને એના ટચમાં આવે આજે ઘણા વરસ થઈ ગયા, પણ મેં એને એવા આશીર્વાદ આપ્યા હતા કે ભાઈ, તમે એક નહીં બીજી દુકાન કરો, તો આજે એને બીજી તો કરી, પણ હવે આજે બીજી કર્યા પછી મારી એવી ઈચ્છા છે કે મારા જીતભાઈ એક નહીં એકથી પાંચ શોપ થાય ત્યાં સુધી હું એમની જોડે રહી શકું.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડોક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. તમારા સપનાનું ઘર ગોવર્ધન હિલ્સ. તમારા આતુરતાનો અંત હવે આવી ગયો. હવે તમારું સપનાનું ઘર હકીકત બનશે ગોવર્ધન હિલ્સ સાથે. અંજારના નવા હોટસ્પોટ ગોવર્ધન પર્વત પાસે અંજારની સીમમાં એક premium living destination Govardhan hills.
અહીં તમને મળશે ઇન્ડોર સ્પોર્ટ્સ ફેસિલિટી, આધુનિક જીમ, યોગા અને મેડિટેશન એરિયા, સિનિયર સિટીઝન માટે શાંતિમય ગાર્ડન, મલ્ટીપર્પઝ હોલ્સ, મંદિર, badminton, tennis court, swimming pool, box cricket અને ફૂટબોલ મેદાન, દરેક માટે કંઈક ખાસ. તમારા પરિવાર માટે સલામત અને આરામદાયક લાઇફસ્ટાઇલ, 24/7 સિક્યુરિટી અને વિશાળ પાર્કિંગની સુવિધા. તો રાહ શેની જુઓ છો? આજે જ બુકિંગ કરો અને તમારા સપનાને સાકાર કરો. Site address: resident survey number 451 પૈકી 2, 9 એકર ગુઠા, અંજાર, કચ્છ. સંપર્ક કરો કિરણ નારાયણભાઈ બકોત્રા, 8460862826. તમારા સપનાનું ઘર. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો બોમ્બે સ્ટીલ એક્સક્લુઝિવ શોરૂમ. એક્સપોર્ટ અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra.
Shri Pratham Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ એક્સક્લુઝિવ શોરૂમ. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram mansion, bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.